Digital Yug, a daily local news channel of Bharuch.
ચાંચવેલમાં ખેતરોમાં થયેલા નુકસાનનું યોગ્ય વળતર ચૂકવવા અંતે સહમતિ દર્શાવાઈ છે. વાગરા તાલુકામાં આવેલ ચાંચવેલ ગામના ખેડૂતોના ખેતરોમાં તૈયાર થયેલા પાકમાં ઓએનજીસી કંપની ભેલાણ કરી રહી હોવાથી ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘટનાની જાણ થતાં ખેડૂત સમાજના આગેવાનો વાગરા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં ઓએનજીસી કંપનીના અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અને આગેવાનો વચ્ચે મળેલી બેઠકમાં કોન્ટ્રાક્ટના નિયમ મુજબ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે તેવી સહમતિ સધાઈ છે. વાગરા તાલુકાના ચાંચવેલ ગામમાં ખનીજ તેલના કુવાઓ શોધવા માટે અનેક ખેતરો ખોદી નાખવામાં આવ્યા છે. તેમજ મશીનરી લાવવા તથા લઈ જવા માટેના વાહનો ખેતરોમાંથી પસાર થતા હોવાની ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બની ગયા છે. ઓએનજીસી કંપની તથા વહીવટી તંત્રને વળતર બાબતે વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ કાર્યવાહી નહીં થતા હવે ખેડૂતો આંદોલનની તૈયારીઓ કરી રહ્યા છે. ચાંચવેલની સીમમાં કેટલાય દિવસથી ખેડૂતોના પાકમાં ઓએનજીસીની સર્વે પાર્ટી ભેલાણ કરી રહી છે. ખેડૂતોએ મહામહેનતે કપાસ, તુવેર, મગ, મથિયા, જુવાર, ઘઉં વગેરે પાકોનું વાવેતર કરેલું છે, પણ હવે આ સ્થળે ઓએનજીસી કંપની ખનીજ તેલની શોધખોળ કરી રહી છે. જેસીબી, પાણીના ટેન્કર, ગાડીઓ, ટેમ્પાઓ અને બોમ્બ ફોડવાના હેવી સાધનો વગેરે ખેતરોમાં લઈ જવામાં આવતા હોવાથી પાકને નુકસાન થઈ રહ્યું છે. ઓઇલ સંશોધન માટે કંપનીએ ખેડૂતોની મંજૂરી વિના જ કામગીરી શરૂ કરી દીધી હતી તેમ ખેડૂતોએ જણાવ્યું હતું. ખેડૂતોએ કંપની પાસે નુકસાનનું વળતર માંગતા હાથ અદ્ધર કરી રહી છે. સ્થાનિકોએ વાગરા મામલતદાર સહિતના અધિકારીઓનું પણ ધ્યાન દોર્યું હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. દરરોજ ઓએનજીસીના વાહનો ખેતરોમાં નુકસાન કરી રહ્યા હતા. રોષે ભરાયેલા ખેડૂતો હવે આંદોલનની તૈયારીઓ પણ કરી રહ્યા છે. બનાવ બાદ ખેડૂત સમાજના આગેવાનો દેવુભા કાઠીની આગેવાનીમાં વાગરા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખેડૂતો પક્ષ રાખતા કહ્યું હતું કે ચાંચવેલના ખેડૂતો ઓએનજીસીની કામગીરી અટકાવી રહ્યા નથી, પણ તેમને થઈ રહેલા નુકસાનનું યોગ્ય વળતર માંગી રહ્યા છે. ઓએનજીસીના અધિકારીઓ, કોન્ટ્રાક્ટર અને આગેવાનો વચ્ચેની બેઠકમાં કોન્ટ્રાક્ટના નિયમ મુજબ વળતર ચૂકવવા મુદ્દે સહમતિ સધાઈ હતી.
અહીંયા જે ચાંચવેલ ગામે જે ઓએનજીસીમાં ઓપરેશન એનું કામ ચાલે છે, survey party G G P thirty three, હા, અને એ ઓઇલ અને એનું ખનીજનું સંશોધન માટેનું કાર્ય ચાલે છે. એ બાબતે અહીંયા ચાંચવેલ ગામના ખેડૂતોનો પ્રશ્ન હતો અને એ પ્રશ્નને લઈને વારંવાર અહીંયા એમને વચ્ચે ઘર્ષણ ઊભું થતું હતું. એને લઈને આજે અમે અહીંયા અંકલેશ્વર પીઆઈ સાહેબ, અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં, એમની પાસે વાગરા પોલીસ સ્ટેશનમાં આવી રજૂઆત કરી અને એમનું વળતરનો જ પ્રશ્ન પ્રશ્ન છે. એટલે ખેડૂતો કોઈ કામગીરી અટકાવતા નથી, ખેડૂતો ખેડૂતો કોઓપરેટ કરે છે, પણ એમનો જે નિયમ કોન્ટ્રાક્ટમાં નિયમ હોય એટલે કોન્ટ્રાક્ટર એની કોન્ટ્રાક્ટ એગ્રીમેન્ટની કોપી લઈને આવે અને એમાં જે કંઈ ખેડૂતોનું વળતર નક્કી થયેલું હોય એ વળતર ચૂકવે. એ બાબતે ખેડૂતોને આજે સાહેબને, આપણે પીઆઈ સાહેબને અને પોલીસ સ્ટેશનમાં અમારી રજૂઆત થઈ. ખેડૂત કિસાન અમારા કિસાન મંડળના પ્રમુખ શ્રી દેવુભા કાઠી સાહેબ, અમારા પ્રભારી આપણા પ્રવીણસિંહ સિંધા સાહેબ, અમારા કિસાન સંઘ ભરૂચ જિલ્લાના મહામંત્રી મંત્રી શ્રી આપણા સુધીરસિંહ અટોદરિયા અને હું પોતે મહામંત્રી નિઝામભાઈ મલેક અને અમારા સલીમભાઈ હાજી ચાંચવેલના મંત્રી આજે હાજર રહ્યા અને ખેડૂતોનું આવનારા સમયમાં એ સાહેબની મધ્યસ્થીથી અને બહુ સારો અભિગમ રહ્યો આપણે વાગરા પોલીસ સ્ટેશનમાંથી અને એમની મધ્યસ્થીથી સારું પરિણામ આવે. અંકલેશ્વર ઓએનજીસી, બરોડા ઓએનજીસી અને કોન્ટ્રાક્ટર સાથે મળી અને પરસ્પર સંવાદ કરી જે કંઈ એગ્રીમેન્ટમાં નક્કી થયેલા વળતર ચૂકવે અને આ ઓએનજીસીનું સંશોધન ચાલે અને ઓએનજીસી પણ પ્રગતિ કરે અને ખેડૂતોનું પણ હિત સચવાય એવા એ થાય એ શુભ આશયથી અમે આજ રોજ આજે સાહેબને મળ્યા અને સાહેબને અમોને બાહેદારી આપી છે અને ટૂંક સમયમાં આનું પણ પરિણામ સારું આવશે એવી આશા અને અપેક્ષા.
Thank you.